નમસ્કાર મિત્રો, દેશમાં સામાન્ય માણસના હાથમાંથી સોનું સરકી રહ્યું છે, કારણ કે તેની કિંમત એક લાખ નજીક પહોંચી ગઈ છે. ગઈકાલે સોનાના ભાવમાં વધારો થયો હતો, જો કે આજે સોનાના ભાવમાં પાછલા દિવસની સરખામણીએ ઘટાડો થયો છે. આજે સવાર સુધીમાં સોનાના ભાવમાં છસો રૂપિયાનો ઘટાડો થયો છે. આ સાથે આજે દેશભરમાં ચોવીસ કેરેટ સોનું અઠ્ઠાણું હજાર સાતસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે ઉપલબ્ધ છે. સોનાના ભાવમાં સતત વધઘટ થતી રહે છે. આર્થિક ઉથલપાથલ અને ભૂરાજકીય તણાવને કારણે છેલ્લા કેટલાક મહિનાઓથી સોનું રોકાણકારો માટે સલામત ચોઈસ રહ્યું છે. ભારતમાં આજે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર સાતસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર પાંચસો રૂપિયા છે અને દસ ગ્રામ અઢાર કેરેટ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. ચાંદીનો ભાવ આજે એક લાખ દસ હજાર રૂપિયા પ્રતિ કિલો પર કારોબાર કરી રહ્યો છે. આજે ચાંદીના ભાવમાં ગઈકાલની તુલનાએ એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ગઈકાલે ચાંદીનો ભાવ એક લાખ અગિયાર હજાર રૂપિયા હતો. ભારતમાં સોનાનો ભાવ ઘણા કારણોસર બદલાય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ એક મહત્વપૂર્ણ ભાગ છે. ખાસ કરીને લગ્ન અને તહેવારો દરમિયાન તેની માંગ વધે છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. તો મિત્રો, હવે સૌથી પહેલા જાણીએ આજના ચાંદીના બજાર ભાવ. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો એંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા છે. તો મિત્રો, એક કિલો ચાંદીના ભાવમાં ગઈકાલની તુલનાએ એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ હવે અઢાર કેરેટ સોનાના ભાવની, તો અઢાર કેરેટ સોનાની એક ગ્રામની કિંમત છે સાત હજાર ચારસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર બસો ચાલીસ રૂપિયા અને દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ ચાલીસ હજાર પાંચસો રૂપિયા. તો અઢાર કેરેટ સોનાના ભાવમાં ગઈકાલની તુલનાએ પ્રતિ સો ગ્રામમાં ચાર હજાર પાંચસોનો ઘટાડો થયો છે.
હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નેવું હજાર પચાસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર ચારસો રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવું હજાર પાંચસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ પાંચ હજાર રૂપિયા. તો ગઈકાલની તુલનાએ બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે પાંચ હજાર પાંચસોનો ઘટાડો થયો છે. હવે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો તોતેર રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠોતેર હજાર નવસો ચોર્યાસી રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર સાતસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ સત્યાસી હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, આજે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં ગઈકાલની તુલનાએ પ્રતિ સો ગ્રામ છ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાના છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર, સાંજ અને બપોરના ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ હોતો નથી.